તું રાજી માં હું બહુ રાજી. સાહેબ, સાચો પ્રેમ કર્યો હોય તો કોઈ દિવસ એમ ના કે એનું આમ ખરાબ થજો, એનું આમ થજો, એની દુઆ જ કરતો હોય. અને જે દુઆ કરે ને એ સાચો, ભલે દગો થઈ જાય પણ સાચો પ્રેમ હોય ત્યાં દુઆ જ હોય. તું રાજી માં હું બહુ રાજી, દરેક વાત તારી મને કબૂલ છે, કહી દે એવી તે કઈ મારી ભૂલ છે. જાન રાજીએ માજી ગો બહુ રાજી, તું હું રાજીએ માં હું બહુ રાજી. અને ત્યારે અરે દિલનું કેવું માનું તો દુનિયા નડે છે. લોહીના આંસુ મારી આંખો રડે છે. દિલનું કેવું માનું તો દુનિયા નડે છે. લોહીના આંસુ મારી આંખો રડે છે. એ તું મને ના મળી, હું તને ના મળ્યો, તને મને જુદા કરી કુદરત રડ્યો. દિલનું કેવું માનું તો દુનિયા નડે છે. લોહીના આંસુ મારી આંખો રડે છે.
મારા રોમ કયા કર્મની દીધી રે સજા, મારા રોમ કયા કર્મની દીધી રે સજા, જિંદગીમાં દર્દ સન દર્દમાં મજા. હો આદત પડી મને રોજ યાદ કરવાની, આદત પડી મને રોજ યાદ કરવાની, તારી મોહબ્બતમાં રડી રડી મરવાની. મારા રોમ કયા કર્મની દીધી રે સજા, રોમ કયા કર્મની દીધી રે સજા, જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા.
વાહ શિવરની, વાહ શિવરની. અરે લઈ જાને યાદ મારી હાચવીને રાખજે, મારી મોહબ્બતને સંભાળી રાખજે. અરે તારો વિશ્વાસ કર્યો હદથી વધારે, કુદરત જાણે હવે મળશું પાછા ક્યારે. હું તારી યાદમાં રોજ મરતો રહું, તને યાદ કરી જાન જીવતો રહું. દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, એ હું કહું એટલું કરે, એ પૂછીને પગલું ભરે. મારા માટે મરે જગત વાતું રે કરે, મારા પડેલા બોલ ઝીલનારી ક્યાં ગઈ? એ તું તો રૂપિયા તોલાઈ ને મારી જિંદગી રોવાઈ. દિલનું કેવું માનું તો દુનિયા છે. મારા રોમ કયા કર્મની દીધી રે સજા, રોમ કયા કર્મની દીધી રે સજા, જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. પણ જ્યારે પ્રેમનું વ્યસન થઈ જાય, કારણ કે જે આદત પડી જાય ને ભાઈ, સવારે ગુડ મોર્નિંગથી માંડી રાત્રે સુધી ફેરે ગુડ નાઇટ સુધી રોજ વાતો કરતા હોય ને એકદમ જુદા પડવાનું થઈ જાય ભાઈ. હા, એ પીડા સહન થતી નથી મારા બાપ. આદત પડી મને રોજ યાદ કરવાની, આદત પડી મને રોજ યાદ કરવાની, તારી મોહબ્બતમાં જુરી જુરી મરવાની.
આદત પડી મને રોજ યાદ કરવાની, તારી મોહબ્બતમાં રડી રડી મરવાની. મારા રોમ કયા કર્મની દીધી રે સજા, રોમ કયા કર્મની દીધી રે સજા, અરે જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા.
जीता था जिसके लिए, जिसके लिए मरता था, जीता था जिसके लिए, जिसके लिए मरता था, एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था, एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था। અને ખાસ આ ગીત તમે બધાએ ખૂબ વધાવ્યું છે, તમને બધાને ખૂબ ગમે છે, મને પણ ખૂબ ગમે છે. આહા, એટલી બધી સંભાળ રાખતા હોય યાર આપણી. આહા, આખો રંગ બદલી જાય ભાઈ. અમારા હિતેશભાઈ ધરતી સ્ટુડિયો વાળા છે ભાઈ, હા, એને ખૂબ અત્યારે પ્રેમમાં ગવાયેલો માણસ છે બાપ. ભગવાન કલભાઈમાં એને બહાર કાઢે યાર એમાંથી. હા, કારણ કે પ્રેમમાં ખોવાઈ ગયેલો છે તારે. એટલે હું કહું છું કે સાહેબ, આપણી સંભાળ આ સાચા પ્રેમની, ખોટા પ્રેમની વાત નહીં ભાઈ. હા, પછી એક્ટિવા લઈને આખું ગામ ગાંડું કર્યું હોય ભાઈ, એ પ્રેમની વાત નથી યાર. હા, પણ સાચા પ્રેમની વાત છે. એવી દુઆ કરું દિન રાત, દુઆ કરું દિન રાત, મારી જાનુને હાચવીને રાખજે, એના બધા દુઃખ તું મને આપી દેજે. એ માગું છું પહેલી ને છેલ્લી વાર, એ નહીં ભૂલું હું તો તારો ઉપકાર, એ દુઆ કરું દિન રાત. કારણ કે મારો ભાઈ બનશે, મારો ભાઈ છે હિતેશ ધરતી, એટલા માટે મારે કહેવું પડે. ઓ મારા હિતેશ ભાઈને તું હાચવીને રાખજે, મારા હિતેશ રાવતને હાચવીને રાખજે.
સો સુખ લઈ લે ને એટલું તું આપજે,
આ ઘાયલ, આ બાપ, ઘાયલ, આ બાપ.
દુનિયાના દેવ તું વાત મારી માનજે. અરે માંગુ છું પેલી ને છેલ્લી વાર, અરે નહીં ભૂલું હું તારો ઉપકાર, એવી દુઆ કરું દિન રાત. મારા જીગા ભાઈને હાચવી તું રાખજે, અમારા ભાઈનું ને હાચવી તું રાખજે.
અને ખાસ તમને જે ગીત ગમે છે એ ગીત ગાવું છે. આ ગીત મને પણ આડથી વાલું છે તારે ભાઈ. એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી.
એના ગયા પછી જિંદગી હાવ પૂરી થઈ ગઈ, એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. મારી સંભાળ લેનારી જતી રે રહી. અરે રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગરે તો દૂર રે થઈ ગયા.
અરે હમણા મનામણા શૂરે થઈ ગયા, કીધા વગર તો દૂર રે થઈ ગયા.
એ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ, મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ.
સંભાળ લેનારી જતી રે રહી.
અલ્યા મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ, મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ. એ મને જીગો કે નારી એ તો જતી રે રહી.
જીગાની સંભાળ લેનારી જતી રે રહી.
જય હો. અને કેવી સંભાળ બાપ ખબર છે? મારા પગલામાં તું પગલું મૂકે, મને મળવાનું તું કદી ના ચૂકે. અરે રોજ કેસે જીગા તારા માટે રહું છું ભૂખે, મને ના પાલવે તારું માથું જો દુખે. મારી સંભાળ લેનારી જતી રે રહી.
मेरी किस्मत में तू नहीं शायद, मैं तेरा इंतजार करता हूँ। कल तेरा इंतजार था मुझको, आज मैं इंतजार करता हूँ।
मेरी किस्मत में तू नहीं शायद, क्यों तेरा इंतजार करता हूँ। मैं तुझे कल भी प्यार करता था, मैं तुझे अब भी प्यार करता हूँ। मेरी किस्मत में तू नहीं शायद।
આડી પોથી મસ્ત લાગે એવું મન કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી કરતી. અરે એની ઓઢણીથી મારો પરસેવો લૂછતી, ખબર છે મારા માટે પેપળો એ પૂંજતી.
કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું? અરે શોખ બધા છોડી દીધા, ઠાઠ નહીં કરશું. હવે કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું? શોખ બધા છોડી દીધા, ઠાઠ નહીં.
આ નાઇટીમાં આવી ગયા, નાઇટીમાં આવી ગયા. કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું? શોખ બધા છોડી દીધા, ઠાઠ નહીં કરશું. મારા હાથમાંથી સુખની રેખા હટી રે ગઈ. હજી વાર છે યાર, ઝુકેંગા નહીં સાલા. મારી સંભાળ લેનારી. આ તો શું છે ખબર ભાઈ, એમાં એની ભૂલ નથી યાર, ભૂલ આપણી છે. પછી હાથ ના કર્યા હૈયે વાગા વાગા, ઓ બેવફા તે તો સોયના ના રાખ્યા. ભાઈ કાંઈ થયું નથી ભાઈ, કોઈ ઘરે તો જાય કે ના જાય યાર. ઓય હા, બેહી જાઓ બેહી જાઓ બેહી જાઓ ભાઈ. મારી સંભાળ લેનારી જતી રે રહી.